મજામાં.
ખેડૂત રોજ નવો.
જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, જય સ્વામિનારાયણ.
તો
ગિલાસ બેકી
લાઈવ આમ જ થાવ કે એમાં થાવ?
થઈ ગઈ.
એમાં થઈ ગયું.
મેં જોવું લીધી એની.
મેચ જેવું લીધી મને.
હલો, આજે હું હીરાબાઈ નગરે આવી છું, પાયલબેન આહીરના ઘરે આવી છું.
સુકામાં રમણ આવું હોય, રમણ આવું હોય.
જો બેઠી છું હોલમાં.
ડ્રેસ ડ્રેસ પાયલ પડે અમારી રીતે લઉં અને ઓડી ઓડી પહોંચાડતો ભલે.
કૃષ્ણ ભગવાન છે ને.
ના ના, કાલ પરમ પાયને જાવ નથી લેવો, પાયને કે લુવા આવે હો. હા હા, હોમન કામ આવે તો આવે હોય ભલે.
અમે છે ને શું જમ્યા?
હા હા, પાયલ લુવા આવે.
રોટલી, બાજરાનો રોટલો. રોયલ પટલાણી, હાય, કેમ છો? શ્રુતિ, આજે હું આવવાની હતી નાગલ પર, અત્યારે ના આવી.
આમાં કઈ હા હા, ભલે, વાંધો નહીં.
ફરીથી બતાવ પાંત્રીસ H B C at the rate H ઓગણીસો
અહીંયા જ રહી ગઈ.
હા, ભલે ભલે
પંચોતેર. હા,
કાલે આવીશ Nagal પર.
H H B C at
મોડું થઈ ગયું એટલે ના આવી.
ભલે.
કેમ છો શ્રુતિ? મધર આવી ગયા?
હા, તો કાકા પૂછા કરે ના હોય મારા ગયા
મધર આવી ગયા અમદાવાદથી?
તો
કાકી આવી ગયા અમદાવાદથી? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છો તમે? કેમ છો? અમે મજામાં છીએ.
Unable to join the network. Unable to
okay, તો હું કાલે આવીશ નાગલ પર, ઓકે? સાંજે. અત્યારે હું અંજાર આવી ગઈ છું.
નહીં નેટ હાલે.
કાલે મળીશ.
બસ કાંઈ નહીં થાય, શાંતિ બેઠા બેઠા કતરી જશે, બેઠા પડ્યા છે ભલે ના ભલે.
કાંઈ જોઈએ છે ઘર માટે?
ના, દવા લવડી જે કરી લો.
કાંઈ જોઈએ છે તો લેતી આવીશ.
હા, ભલે. ના તેર તો હોમ લઉં.
સાચે અત્યારે અંજાર છું.
હા, ભલે ભલે.
આજે જ આવી છું, અત્યારે જ આવી.
માસી બને હોડી મોટી પહોંચાડી ના દેવા જાવ
પાકું પાકું.
પટ્ટી.
શ્રી હરિ ગ્રુપ, વિપુલ આહિર. ઓલો વિપુલ મેસેજ કરેલો, આહિર નતો આપણા કને આંબા પર.
હા, હા, બાપા.
કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મજામાં.
ના.
ફ્રીઝા મીર કેમ? લાખાપર એ કેવું લાખાપર મામા પર નહીં, આ લાખાપર.
હા હા, લાખા પર લાખા.
નંબર આપો. પ્રિયા નિરાણી, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, કેમ છો? બસ આજે કાલ કરતા તબિયત સારી છે. અત્યારે અંજાર પહોંચી ગઈ છું. તમારે બધાની તબિયત કેમ છે? તમે બધા જમી લીધું?
પાંચસો થયો કને નહીં થતો.
સવારે નહીં આવું, સાંજે, રાત્રે આવીશ.
જીમેલ બરાબર.
રાત્રે આવીશ, રાત્રે.
જીમેલ તો નાખવાનું ના હોય ને ખાલી. એને નહીં, જે આપણે એકાઉન્ટ એડ કરતા હોય ને તો જીમેલ બરોબર નાખે તો કેમ?
કાંઈ જોઈતું હોય તો કહેજે, તો લેતી આવીશ. મેસેજ કરીશ તો લેતી આવીશ.
હા, આઈફોન છે એમ નો, ખાલી વાઈફાઈ જોઈન્ટ કરવું.
આજે જ આવી છું કેરા,
Hirabhai at the rate nine.
Sorry, Anjar.
તમે Hirabhai at the rate nine.
કાલે રવિવાર છે ને, તમે બધા ઘરે જશો ને, કાલે આવીશ.
તો હું એ જ ભરતો વાઈફાઈ પાસવર્ડ, વાઈફાઈ પાસવર્ડ. થયો થતો.
જમી લીધું? શ્રુતિ, જમી લીધું? એ કે અમારા ઘરે કેમ ના આવે? મોડું થઈ ગયું હતું એટલે. વિજય મકવાણા, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. જો બધા જમી કરીને બેઠા છીએ. આજ તો શું ખાધું છે? શેનું સબ્જી હતું એ? ઘેલકી.
દૂધી તો દૂધી કાકડી, ગલકા કાકડી નું શાક.
ગેલકી હતી ને? ગલકાનું સબ્જી, બાજરાનો રોટલો, રોટલી, ઘીવાળી રોટલી, પછી ઓલું શું કહેવાય?
મીઠી ભાત.
મીઠી ભાત. મેં પહેલી વાર ખાધી હો મારી જિંદગીમાં.
ઘીવાળી.
ભાત ઘણી ખાધી, મીઠી ભાત પહેલી વાર ખાધી.
ઘીવાળી.
પછી બીજું હતું ઓલું વાલ જેવું કંઈક શાક હતું, વાલોરનું શાક હતું.
વાલો.
બે જાતના સબ્જી હતા, રોટલા, રોટલી અને મસ્ત ખટ્ટી મીઠી છાશ. કેમ છો? બધાની તબિયત કેમ છે? આજે તો ઘણું સારું છે. શેક કરી કરીને આવ્યા છીએ. આખો દી શેક જ કરે છે મીઠાનો, પાણીનો.
વિજય મકવાણા હાય, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે મને ઘણી બધી કોમેન્ટ આવી. સુભાષ પરમાર, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. અમે મજામાં છીએ, પણ આજે હું ફ્રી જ ન થઈ એટલે લાઈવ ન બનાવ્યા વિડીયો. રવિ ઠાકોર, કેમ છો? મજામાં? જય ઠાકોર, જય માતાજી, જય માતાજી. જમી લીધું બધા યુટ્યુબ ફેમિલી? અને હા, પરમ દિવસે છે ને, પરમ દિવસે મારું લાઈવ રહી ગયું હતું ચાલુ, લગભગ દોઢથી બે કલાક સુધી ચાલુ રહી ગયું હતું. અને તબિયત, ના ના, કાલે ન હોય,
ગઈકાલે જ રાતે કદાચ. ગઈકાલ રાતે ને
કાલે ખબર નહીં.
ગઈકાલ રાત.
કાલે છે ને મારું લાઈવ ચાલુ રહી ગયું હતું, તબિયત ખરાબ હતી, દવા પીને સૂતી હતી ને સૂતી રહી ગઈ.
હા, ગઈકાલનો જે દોઢ કલાક પછી બેટરી આઉટ થઈ ગઈ, લાઈટ બંધ.
ને બેટરી બેટરી પૂરી થઈ ગઈ તો સ્વિચ ઓફ થઈ ગયો ફોન, પોતે પોતે લાઈવ બંધ. પેલી વાર મારું દોઢ કલાક લાઈવ રહી ગયું, એટલે મને એમ થયું વાત કરું કરું ને ત્યાં સુધી ચાલુ રહી ગયું.
ભૂલી
અને પછી દવા પીને જયશ્રીબેન સુઈ ગયા. ફોન સ્વિચ ઓફ થયો તો ઓટોમેટિક બંધ થઈ ગયું લાઈવ. સોરી સોરી ફ્રેન્ડ્સ, બધા વાત જોતા હતા, અંધારામાં મોઢું ગોતતા હશો ને, મારું મોઢું જ નહીં દેખાણું.
સોરી.
જય માતાજી. જયું
બે કલાક ને સાત મિનિટ અઠ્યાવીસ સેકન્ડ અંધારે અંધારું વીડિયો કાંઈ નથી.
વસી ઠાકોર, કેમ છો? સુભાષભાઈ ગુડ નાઇટ. અલીભાઈ જય માતાજી. જયું, તમે મને જયું કેમ કયો રોજ? જય શ્રી કે એક મારો સબસ્ક્રાઈબર જેમ જયું જ કે. જમી લીધા કે બાકી છે? જમી લીધું. તમે જમી લીધું? સંગીતા મહેશ, કેમ છો? જય માતાજી. ચીકુ હાય, કેમ છો? જય શ્રી કૃષ્ણ. રવિ ઠાકોર, કેમ છો?
જો થઈ ગયો હો.
મજામાં? જય શ્રી કૃષ્ણ.
હવે શું તમારો તમારો ભાઈ
હા હો, સોરી હો કાલ માટે બધાને. શું જમ્યા? કીધું તો ખરું કે મેં શું રોટલો, રોટલી, મીઠી ખીર, દૂધીનું સબ્જી, ગેલકીનું સબ્જી, વાલનું સબ્જી. રવિ ઠાકોર મજામાં હો. જાડેજા અનિરુદ્ધ, તમે આજ પાછળ કેમ રહી ગયા અનિરુદ્ધસિંહ? જય માતાજી, જય માતાજી. જમી લીધું? યસ, તમે જમી લીધું? અમે જમીને બેઠા, હવે સુવાની તૈયારી કરીએ છીએ. તબિયત પાણી કેમ છે બધાની? અનિરુદ્ધસિંહ, શું જમ્યા તમે?
આજે કોઈ કે તો અમે ખીચડી ને મરચા ખાધા એમ. હમ રવિ ઠાકર જમી લીધું, સરસ. શું જમ્યા તમે? અરે વાહ, દેશી ભાણું, યસ. આ ડ્રિંક પીધું છે એક ભાઈએ, સ્પેશિયલ ડ્રિંક બતાવે છે. પ્રવીણ ખંત, હાય, કેમ છો? મજામાં, જય શ્રી કૃષ્ણ.
ક્યાંથી લાવ્યો છો કયું તમે આજે?
હમ
તમે ક્યાંથી લાવ્યો છો કયું?
અંજારથી, યસ, અંજારથી.
કઈ જગ્યાએથી છો?
પાયલ આહિર છે ને, જે મારા વિડીયામાં ઘણામાં છે, શોર્ટ્સમાં પણ હશે, એના ઘરેથી લાવી છું. અમે અમે સાઈડ ઉપરથી આવ્યા એટલે લેટ થઈ ગયા.
એ પણ યુટ્યુબર.
ઓકે, તમે ઢોસા જમ્યો? અરે, મારે મોઢાની જબાનનો ઢોસો લઈ લીધો. આજે મને ઢોસા ખાવાની એટલી ઈચ્છા હતી. આફ્રિકાથી શું લાવ્યા? શું લાવ્યા?
ચોકલેટ લાયા, સ્પ્રે લાયા કા?
સ્પ્રે અને ચોકલેટ લઈ આવ્યા. અમારું ગામ રોજ તો કહું છું કે માધાપર છે, કેરા મારું સાસરું છે ને અત્યારે હાલ અંજાર આવી છું આપણે ઓફિસે. અજય ગોયલ, જય માતાજી, જય માતાજી. પાયલ આહિરનું પણ ચેનલ છે, એને પણ તમે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, સારો લાગે તો લાઈક પણ કરજો. હિતુ કંથારિયા, મોજ આવે તો તમારા વિડીયો જોઈ લઈને.
હજી ઘટે ને હમણાં નાખ્યા નહીં તો છ અટકી
સરસ, thank you,
હવે તો ઘટું જ આવવું જોઈએ ને અડતાલીસ.
છેલ્લા શોર્ટ છે ને એ વધતા જાય,
હેલ્પ માટે thank યુ.
હવે એ ત્રણ ત્રણ ચાર.
એવડા ક્યારે નહીં વધતા.
દૂધની મુઠ્ઠી એમ કહું હાલ.
છેલ્લા શોર્ટ બધા ઉપડું ગયા, છેલ્લા શોર્ટ બધા ઉપડું ગયા.
એ ઓના લીધે બતાયા, ઓલો વિડીયો આલેલો ને એના લીધે ખેંચાતે.
મેં મેં જોયું કેટલા નહીં નાખ્યા
જો આ સાડત્રીસ, આ મેં છેલ્લો નાખ્યો.
મેં આ રિક્ષા સબસ્ક્રાઈબર અન્યાય કરતા હતા આપણે તો દરરોજ નાખતા ને ચેનલ તો ડાઉન નહીં નાખ્યા
આ ત્રેવીસ
ડાઉન નથી જતી હવે.
ચેનલ હાલતી.
સાત લાખ હતી બેટા, લાખ ઘટ્યા. સાત લાખ હતી ને, સાત લાખ હતી, લાખ નથી.
હમ પણ કેટલા બોતેર કલાક એટલો કંઈક હોય
લગ્નની તારીખ ત્રણ બાર,
હા,
જામનગર આવશું. યસ, આવશું ત્યારે તમને કહેશું. કેમ છો અલી?
વિડીયા ઘણા બધા જોવા છે.
મજામાં?
હમ
પબ્લિક જોવું હોય તો વિડીયો તો ઘણા છે.
આ સિત્તેર ઉપર છે, જો ઓગણસિત્તેર છસો
અને ત્રેસઠ પાંસઠ કે એમ
પાંસઠ, પછી સાત વાગે સડસઠ.
અત્યારે દસ રૂપિયા દેવાની છે.
અડધા દેવાના.
એ પણ અડધા મારા.
હજાર દેવાનું થયા.
કેટલા રૂપિયા
મારા માસી નો કરી.
આજે અપડેટ નહીં થયો છેલ્લો.
તો ગણી સાતસો રૂપિયા આવે.
શું થયું?
ગોદડાના માસી જયારે વિડીયો બનાવતી હતી ને પાયલ, તો રૂપિયા આવશે એમ વિડીયાના, તો એના માસી એ ટાઈમે વચ્ચે વિડીયોમાં જ બોલે છે, બતાવતી ત્યારે કે અડધા મારા થશે, અડધા મને દેજે એમ, તો સાતસો રૂપિયા આવી ગયા.
મેં હવારે જોયું તો, કાલે જોયું તો પંચાવન થઈ, કાલે પચાસ હતો, આજ પંચાવન થઈ ગયો.
અત્યારે પાસઠ સિત્તેર કે
એટલે માસી બોલ્યા,
સિત્તેર ખાવા.
સિત્તેર કે
માસી બોલ્યા રૂપિયા દઈએ ને હું સમજી ગોરડા, પણ વાંધો ને તો અડધા ગોરડા હું લઉં જઈ, ગોરડા લઉં જઈ.
સરસ ચાલે.
અડધા રૂપિયા, તો સાત હજાર તો
અત્યારે ઓફિસે
પચાસ પચાસ
આવી.
નથી, અત્યારે તો ઘરે આવી છું.
હે
હજાર કઈ ને સુખડી વાળા વિડીયા આયા એકવીસ હજાર, એવી રીતે આને આવી શકે એમ, એનાથી વધારે.
ના, મારા વિડીયા હારા આવી જતા એવો નહીં.
આ એનાથી વધારે સારું હાલે એમ છે. આ
કેટલા દિવસ?
આ જૂનવાણી દેશી હે ને
જોતો.
ત્રે દી થયા.
એટલે હાલે.
હમ
કેટલા જણી નાખ્યા?
પાંચ ત્રણ.
જય મોગલ, જય મોગલ.
ત્રે દી થયા. ગુરુ ને શુક્ર ને શનિ. એ રીતે શાંતિ. ક્યારેક આરામ લાગે કે આ મોબાઈલ ભાવ ભાઈ.
ચાલુ.
હા,
હા,
કા
કઈ નઈ, પાયલ કહી દે ને કે મારી ચેનલ પણ છે, સબસ્ક્રાઇબ કરજો, હું સાથે છું.
અને ઈ ભલે તું બતાવી બતાવી, હું બોલા કઈ નહીં.
કઈ દી
ના,
તો ખાલી બતા બાજુ જરાક એકવાર બતાવી દે.
હું કહું, હું
હા, કઈ આની ચેનલ તમે જોતા હશો.
મારી ફ્રેન્ડ છે પાયલ આહિર, એનું પણ ચેનલ છે જે ફેસમાં દેખાશે, લાખ જેવા સબસ્ક્રાઈબર પણ છે, તો એને પણ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર પણ કરજો.
દોઢ લાખ સબસ્ક્રાઈબર.
એના જૂનવાણી મતલબ ભરતના વિડીયો સરસ હશે, પછી એના ઓલા ભરત ગૂંથણના ડ્રેસ પણ બહુ સરસ સરસ હેવી હશે. આયર લુક. હા બોલ.
હવે વાંધો ને, તમે જ કહી દો, કહી દો, કહી દો.
યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટામાં પણ એની આઈડી છે.
ફોલો કર.
આઈડીનું નામ શું છે?
પાયલ આહીર ઓફિશિયલ. બેમાં સેમ આઈડી છે, યુટ્યુબ ઇન્સ્ટા બેમાં.
પાયલ આહિર. યસ, તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક પણ કરજો. ઓકે,
thank you.
અમને ઘણા વિડીયોમાં સાથે પણ તમે જોયા હશે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો.
ગરબા વાળા તો બધા ખડીર મનના બધા સાથે જ છે.
હમ હમ તો કરજો, તમને સારું રહેશે, એમાં જોવાનું મજા આવશે. અને એ કંઈક પણ ખાવાનું પણ સારું સારું બનાવતી હોય ને તો એના પણ સારા વિડીયો નાખે છે, તો એ પણ સારા ચાલે છે. અચ્છા, દોસ્તને ત્યાં આવ્યા છો? કોમેન્ટ આવી.
હમ
દોસ્તને ત્યાં આવ્યા છો? યસ.
અઠવાડિયા પછી કે ત્યાં જઈશ ખડીર. સાચી
અઠવાડિયા પછી ત્યાં જોઈશ, અઠવાડિયું ત્યાં જોઈશ, ખડીર જ હોઈશ, જ્યાં અમે ભેગા રમ્યા હતા,
ખડીર ખડીર એમની જ વાડી.
જ્યાં એમના મેરેજમાં જ હું ગઈ હતી, સ્પેશિયલ એના મેરેજ માટે જ ગઈ હતી. છ દિવસ લગભગ ત્યાં રોકાણી હતી. એને મેરેજમાં મેં તૈયાર પણ કર્યા હતા. એનું પાર્લર જોજો કેવું છે, સારું લાગે તો મને પાછો એક ફોન પણ કરજો કે હું તમને કરી દઉં બધાને.
હે, તમારું પાર્લરનું કામ થોડુંક હાલે. હા હા, જોયા તા.
હમ
આ અલી તો મને રોજ જોઈ જોઈ.
હમ.
કોઈ અલી કરીને છે, રાસ રમતા હતા એ કે એ કે હા, જોયા તા, રાસ રમતા હતા.
હા.
યસ, હા, ઈ આ ઈ પ્રોપર ખડીનું છે. હું જોઉં છું હો, તમે સબસ્ક્રાઈબ કરો છો કે નહીં. અત્યારે મારું એનું જ ચેનલ ખોલું છે. જોઉં તમે ચેનલમાં સબસ્ક્રાઈબ કરો છો કે નહીં. ખાલી સપોર્ટ કરો, તમારા સપોર્ટથી અમે બહુ આગળ વધીએ છીએ. ઓકે, ચલો હવે ગુડ નાઇટ, બધા સુઈ જઈએ, સવારના મળશું વહેલા. સવારની મોર્નિંગ થાય એટલે ઓફિસે જવું છે. કાલથી ઓફિસ જોઈન્ટ કરવાની છે. જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, જય મુરલીધર, જય માતાજી.